સુરતમાં વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે લિંબાયતમાં ચાર્જિંગમાં મુકેલ ઇલેક્ટ્રિક વાહનમાં આગ લાગ્યા બાદ એલપીજી સિલિન્ડર બોટલમાં આગ લાગતા બ્લાસ્ટ થતા સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો તો બીજી તરફ આગમાં એક અઢાર વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હતું સુરતમાં ફરી આગની ઘટના બની હતી સુરતના લીંબાયત વિસ્તારમાં ચાર્જિંગમાં મૂકેલા ઇલેક્ટ્રિક વાહનમાં આગ લાગી હતી અને તેનું બ્લાસ્ટ થયા બાદ ત્યાં નજીકમાં મૂકેલ એલપીજી સિલિન્ડર બોટલમાં પણ બ્લાસ્ટ થયો હતો પ્રચંડ બ્લાસ્ટ થતા દુકાનની દિવાલ ગેટનો દરવાજો અને મકાનની બારીઓના કાચ તૂટી ગયા હતા તો મકાનના બીજા માળે ફસાયેલા ચાર લોકો ડાજી ગયા હતા જ્યારે અગાસી પર ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું તો આગમાં ડાજેલાઓમાં એક અઢાર વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હતું જ્યારે અન્ય ડાજેલાઓમાં બે લોકોની હાલત હજુ પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે મારું નામ ડૉક્ટર નરેન્દ્રભાઈ પાટિલ ડેપ્યુટી મેયર સુરત મહાનગરપાલિકા અને પાર્ષદ વાર્ડ નંબર છવ્વીસ વડોદરા પ્રાથમિક માહિતીના આધારે ઘટનાઓ બની છે કે નીચે પાર્કિંગમાં એક્ટિવા ગાડીની ચાર્જિંગ ચાલતી હતી અને ચાર્જિંગનું રાતભર પૂર્ણ નાઇટ ચાર્જિંગ રહી ગઈને એના કારણે તે આગ લાગી અને આ લાગ સવારે પાંચ છ વાગે આગ લાગી બધા ઘરમાં પરિવાર સુતેલા હતા અને આગના કારણે બીજો બાટલા ફટી ગયો અને ગેસના બાટલા ફટ્યા ત્યારે મોટો બ્લાસ્ટ થયું અને ત્યારે બીજો પણ નીચે દુકાનમાં શોપમાં આગ લાગીને આગનો ધોર વધારે થઈ ગયો ના કારણે આપણે એક દીકરીની જાન ગુમાવે છે અને પરિવારના બે એક એક વ્યક્તિને ઈજા પણ થઈ છે હું અત્યારે જ હમા મારા સાથી કોર્પોરેટર અલ્કાબેન વર્ષાબેન મારા પ્રમુખ શૈલેષસિંહજી સોસાયટીના પ્રમુખશ્રી એમની સાથે મુલાકાત થઈને જે દુલારામભાઈ છે એમની સાથે સંવાદ કરીને એમની પ્રકૃતિને ખુશ કરી સારી તબિયત છે પરંતુ દુઃખ છે કે દીકરીની જાન ગુમાવે છે અને આ આગના કારણે થોડીક ખૂબ મોટું દુઃખદ અસર મારા વિસ્તારમાં આ પરિવારજનને થયું છે